નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે કમોસમી વરસાદે સત્તર લોકોનો ભોગ લીધો ત્યારે મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો રાજ્યમાં અચાનક આવી પડેલા મીની વાવાઝોડા અને વરસાદને કારણે સત્તર લોકોના જીવ ગયા છે તો વધુ આપણે જણાવી દઈએ કે વરસાદને પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વૃક્ષો ધારાશય થયાની હોડિંગ પડવાની છત ધારાશય થયાની અને વીજળી પડવા જેવી ઘટનાઓ બની હતી આમ અલગ અલગ ઘટનાઓમાં રાજ્યમાં સત્તર લોકોના મોત થયા હોવાનો આંકડો સામે આવ્યો છે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આજે પણ હવામાન વિભાગે અનેક જિલ્લાઓ સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ